એક કરોડપતિ શેઠ હતા એને ઊંઘની બહુ તકલીફ કરોડો રૂપિયા પણ ઊંઘ જ ન આવે એક દિવસે રાત્રે ઊંઘની ટીકડી લીધી પછી દોઢ કલાક આંખ બંધ થાય તે ઉભા થઈને ઘરની બહાર નીકળી ગયા આટો મારવા કે આંટો મારતો ચાલવાથી કદાચ ઊંઘ આવી છે તો એના ઘરની જ બહાર બંગલાની બહાર ફૂટપાથ ઉપર એક મજૂર ઇંટ નું ઓછીકું કરીને સુતો હતો નીચે ઈંટ રાખેલી અને મસ્તી થી સૂતો હતો નહીં કાંઈ ઓઢવાનો નહીં કાંઈ પાથરવાનો પણ કસ સાઠ ઊંઘતો હતો एक समय शेठ ने पग नीचे के प्लास्टिक की बोतल आई करो रे वो बात थी तो मजूर जागी गयो इतने शेठ के छे नहीं हमें नजर मणी ने कि मेरे पास सब कुछ है लेकिन मैं सो नहीं सकता हिंदी में मैं वाचित किया मैं सो नहीं सकता तू इतनी कम सुविधा में कैसे सो सकता है प्यारे पहलो मजूर कैसे कि के, शेठ जी ભગવાન ને સબકો કુછ ના તમને કરોડો છતાં ઊંઘ ના થતા એટલે પૈસા બધું ના ખરી શકતા બધું ખરીદવાની પૈસાની તાકાત જ નથી પણ એ જરૂરી ખરા પૈસા હું નાનો તો મારા ઘરની બાજુમાં ગામડામાં બહુ ચોપડામાં મોટો થયો મારા ઘરની બાજુમાંથી ગામનો મુખ્ય કેડો પસાર થતો હતો ખેતરમાં જવાનો ત્યારે અમારા ગામના પ્રાગજી દાદા કરીને એક દાદા હતા એ કાયમ નીકળે ત્યારે મારા માથે હાથ મૂકતા મને કે બેટા તું બહુ હોશિયાર છો મેં સાંભળ્યું છે પણ મોટો થઈને એવી કમાણી કરજે ને કે ઊંઘ આવે મને નવાય લાગતી કે દાદા ગાડા થઈ ગયા લાગે ઊંઘ તો આવે જ ને રોજ હાજર આવી જાય પણ આજે સમજાય છે કે દાદા શું કહેતા હતા અને એ મુજબ જ મેં જીવન જીવ્યું છે એક પૈસાનું બ્લેક અમે આજ સુધીમાં નથી કર્યું કોઈ પણ પેશન્ટને અમે પાવતી ભૂલી ગયા હોય ને રિસિપ તો એને પાછળ જઈને માણસને આજના દિવસે ઇન્કમટેક્સ ઓફિસર કે કમિશનરને મારે બતાવવા તો મારી એપોઇન્ટમેન્ટ લેવી પડે છે સીધા કોઈ ન આવી શકે કારણ કે હું ક્યાંય ઋણમાં જ ના હોઉં એક પણ પૈસો બ્લેકનો નો મારા કરવાનો આવે વચ્ચે એવું હતું કે ભાવનગરની અંદર હું સૌથી ઓછા પૈસા તો માણસ છું છતાં પહેલા સો જણા હતા જે ઇન્કમટેક્સ ભરવાનું મારું નામ હતું પણ જો સંતોષ મળે તો આખી જિંદગી ખુશી આપી શકે કોઈ પણ ખુશી થોડીક વાર માટે સંતોષ આપી શકે પણ જો સંતોષ હોય તો આખી જિંદગી માટે આપણને ખુશી મળી શકે બ્રાઝિલના એક સરસ કવિ છે એનું નામ હતું મારીઓ ડી એન્ડ્રેડ એની ખૂબ પ્રસિદ્ધ કવિતા છે કે માય સાઉલ હેઝ અ હેટ એની અંદર લખે છે કે આપણને બધાને બે જિંદગી મળેલી છે આપણને બધાને બે જિંદગી મળેલી છે બીજી જિંદગીની શરૂઆત ક્યારે થાય છે ખબર છે આપણને જ્યારે ખબર પડે કે આપણને એક જ મળી છે ધ સેકન્ડ લાઈફ બિગીન્સ વેન વી રિલાઇઝ વેવ ગોટ ઓનલી વન એટલે જ્યારે આપણે જાગી જઈએ આપણી આંખ ખૂલી જાય ત્યારે આપણને ખબર પડે કે નહીં હવે સમય તો બહુ ઓછો છે જીવવા માટેનો તો જીવવું જ શું કામ નહીં આપણે શું કરીએ છીએ ખબર છે એટલો બધો સામાન ભેગો કરતા જઈએ છીએ વસ્તુઓ પાછળ ગેલા આ કાર લેવી છે ફરાણો લેવો છે આ મોબાઈલ લેવો છે ને મોબાઈલ લવો છે ને ઘરને આમ સજાવવું છે ને હજી એક માળ કરવો છે ને એમાં સેન્ટર અલેસી કરવું પાર જ નથી અને છેલ્લે એ સામાન જો ઉછીનો હોય અથવા તો એ સામાન જો લોન ઉપર લીધેલો હોય જો કે નાગરિક બેંક ને જરૂર છે હમણાં લોન ની બધાની તો આપણે લોન ની નીચે દબાઈ જઈએ છીએ એટલે જરૂરી ત્યાં લેજો પાછા પણ આ બધી સામાન જો ઉછી નો હોય તો આપણે એના ભાર નીચે દબાઈ જઈએ છીએ કેટલું સામાન ભેગું કરીએ હિમાલય ની તળેટીમાં એક સાધુ રહેતા હતા એક વાર એક પરદેશી મળવા આવે એમનું જ્ઞાન આત્મા વિશેના ખ્યાલો પરમાત્મા વિશેની અવધારણાઓ આ બધું જોઈને માણસ છક થઈ જાય આટલું બધું જ્ઞાન એક સાધુ લંગોટી પહેરીને માણસ બેઠો છે બધું જાણતો શકે એ નું ધ્યાન એની ઝૂંપડીમાં જાય તો જોવે પાણીનું નાનું માટલું માટીનું એક ટમ્બલર અને એક કાંબલ કંબલ એટલે ડાબળો એની સિવાય કશું જ નહીં એક લાકડી ખૂણા પડી હતી એટલે એને નવાઈ લાગે કે આટલી ઓછી વસ્તુઓ સાથે કોઈ જીવી શકે ખરું એટલે એની સામે જોઈને છે કે તમારો સામાન ક્યાં છે ત્યારે સાધુ પૂછે કે ભાઈ તારો સામાન ક્યાં છે તારા ખંભે આટલો નાનો બાજકુ છે નાની જ છે ખભા પર તો એનો કે મારી પાસે ક્યાંથી સામાન હોય હું તો અહીંયા મુસાફર છું તે સાધુ કે હું પણ અહીંયા મુસાફર છું આ ધરતી પર આપણે બધા મુસાફરો છીએ આપણે યાદ સામાન ભેગો કરતા એટલે સુખની પરિભાષા સુખના રાજમાર્ગ પર ની જરૂરિયાત એક જ છે કે કેટલી ઓછી વસ્તુ સાથે આપણે જીવી શકીએ છીએ એ મહત્વનું છે અને હકીકતે જોઈએ તો વસ્તુઓનું કે કઈ પણ સંપત્તિનું મહત્વ જ નથી હોતું અમે તો ડોક્ટર છીએ એમબીબી સુધી જનરલ પેશન્ટ જોવાના હોય ત્યારે મૃત્યુ પામતા પેશન્ટની સાથે કોઈને પણ એવું કહેતા નથી સાંભળ્યા કે મારે હજી આ જોઈશ ને મારે જે આ જોઈશ બસ સમી ગયું હોય બધું ત્યારે તો ત્યારે એ લોકો એટલું જ બોલે કે આટલી સરસ ધરતી પર થોડાક દિવસ રહેવા મળે તો સારું આપણને રેવા મળે તો આપણે વસ્તુ ઓછળ ગાંડા છીએ આપણને સરસ રીતે રેવા મળે છે કઈ નથી ત્યારે આપણે વસ્તુ દેખાય છે આ સરસ વિશ્વ નથી બેતાતું અમારે એક ઓપ્થોલોજીસ્ટ હતા અમારે ભાવનગરના એને ફેફસાનું કેન્સર થયું હતું અને પહેલી વખત મારી દીકરીના ચશ્માની હંમેશા એ તપાસ કરતા પહેલી વખત જયારે એમને રેમિશન આવ્યું દવાની અસર આવી પાછા કામ પર આવ્યા ત્યારે મળવા ગયા હતા એમ ત્યારે એને કીધું સાહેબ બસ દસ વર્ષ મળે તો સારું મારે આજ જ પાણી એટલે વારે ઘડી પીઉં છું કે કાલ સાંજ સુધી મને તાવ અને શરદી હતી આજે ભગવાને સારું કરી દીધું છે હે કે કાલે ઘરે નીકળ્યા ત્યારે મે દવા લઈને હું નીકળ્યો છું કે જો બોલાય તો કાલે સારું નહીતર નહીં બોલી શકાય એમ પણ આજે સરપ્રાઇઝિંગલી અવાજે ખુલી ગયો છે ને બધું સારું છે એક રાજા હતો એની એકવાર રણમાં ભૂલો પડી ગયો સૈનિકો પાછળ રહી ગયા અને રણમાં કેવું છે કોઈ લેન્ડમાર્ક ન હોય એટલે અહીંયા આવો ને અહીંયા આવજો ને આ રસ્તે જજો એવું કઈ હોય નહીં સૈનિકો પાછળ રહી ગયા રાજાને ભયંકર તરસ લાગી કારણ કે બધું સરંજામ તો સૈનિકો પાસે હતો રાજા તો વોટર બોટલ ત્યારે લઈને ફરતા નહીં સરંજામમાં તો પાછળ રહી ગયો હતો તો રાજાએ એક ઝૂપડી જોયું ઝુંપડીમાં દાખલ થયા તો એક ફકીર બેઠા હતા એની પાસે નાનો માટલું તો રાજા કે મને પાણી મળશે તો કે મળશે ખરું પણ એક શરત બોલો તો કે એક ગ્લાસ પાણીની શરત છે તારે મને અડધો રાજ્ય મારા નામે લખી દેવું હવે ભયંકર તરસ લાગેલી કે મૃત્યુ સુધી પહોંચી જાય જીવ તાળે ચોટી જાય તરસ હતી શ્વાસ અટકી જાય એવી તરસ એટલે કે કબૂલ છે તો લખી દે પેલા મારી પાસે બધું લેખની બધું તૈયાર છે તો રાજા એ લખી દીધું અને ઓલા ફકીર એક ગ્લાસ પાણી હતું હવે તમે વિચાર કરો કે આટલા બળબળતા રણની અંદર એક ગ્લાસ પાણી તો પેલા ઉનાળાના ધરતી પર પાણીનો છાંટો પડે વરાળ થઈને ઉડી ગયા એમ શરીરમાં ઉડી ગયું રાજાને શોષ એમ ને નતો એ કે તો બીજો ગ્લાસ મળશે તો બાકીનો રાજ્ય મને લખી દે એટલે ઓલા બાકીનો રાજ્ય લખી દીધું કારણ કે પાણી જરૂરિયાત હતી એટલે બીજો ગ્લાસ પાણી પીધો પછી એને તૃપ્તિ થઈને ત્યાં સૈનિકો પાછળ ગોતતા ગોતા આવી ગયા એટલે રાજાએ કીધું જુઓ મેં આમને રાજ્ય લખી આપ્યું છે આજથી તમારા રાજા ફકીર છે હું નથી એટલે સૈન્ય કોને ક્યાંક ચાલો તમે રાજ્ય આવવું પડશે રાજધાનીમાં રણમાં તો નહીં ચાલે બધું એટલે ફકીરને બોલાવે કે તમે જોડે ચાલો ફકીર ના પાડે કે નથી આવવું તો કેમ તમને આખું રાજ્ય મળી ગયું ને તો કે જે રાજ્યની કિંમત ફક્ત બે ગ્લાસ પાણી હોય એને મારે શું કરવું છે

કોઈને સુખી કરીને સુખ મળી શકે સાવ રિસ્ટિક જાતને કરવી જરૂરી વસ્તુ ખરીદો વરસાદ પડતો ત્યારે નાચી પણ લ્યો પોતાને વાગે મન ભરીને ધ્યાન રાખીને જે ફરવા જાવ મન થાય ત્યાં ફરવા જાઓ આ બધાય સુખના માર્ગો છે એક કવિતા મને સરસ મળી હતી એ હું આપને વાંચી સંભળાવું છું કે જેમણે થોર છે એને આનંદ આઠેપોર છે જેણે વાવ્યા કદીના થોર છે એને આનંદ આઠે પોર છે એક નીંદર માં થતી ભોર છે એને આનંદ આઠે પોર છે એક જ નીંદર સવાર પડી જાય આનંદ આઠે પોર છે પારકાના સુખને જોયા પછી જેમની નજરો સદા નરવી રહી આપણે બીજાનું સુખ એ જોઈ શકતા પારકાના સુખને જોયા પછી જેમની નજરો સદા નરવી રહી ન કદી મનમાં પ્રવેશો ચોર છે એને આનંદ આઠે પોર છે આત્મા ન કોઈ નો દુભ્યો વાલ નો ગુલાલ વેચો સદા આત્મા ન નો દુભ્યો વાલ નો ગુલાલ વેચો સદા આંગળીમાં ભૂતને ભૂલ્યો અને ચિંતા કાલ આજની ક્ષણને ને મોજતી જિંદગીનો આવો ફકીરી તોર છે એને આનંદ પોર છે દુઃખના અંધાર ઘરમાં સુખના ચાંદણામાં ઈશકૃપા જુએ ના થઈ શ્રદ્ધા કદી કમજોર છે અને આનંદ આટે આઠે પહોંચે હાથને તો ટેવ પાડી જેમણે અન્યના આંસુ લૂછીને મહેકવું હાથને તો ટેવ પાડી જેમણે અન્યના આંસુ લૂછીને મહેક મહેકવું આંગળી જેની ગુલમોર છે એને આનંદ આઠે પહોંચે મને લાગે છે કે આપણા અવતવ્યની બધી વાત એક જ પહેલામાં આવી ગઈ